તો જો મિત્રો, આપણા નાના પારું છે અને તેમને આપણે સાહ મેલી છે અને સાહ પીતા તે શીખે છે. તમે જોઈ શકો છો, હાવજ હામું જોવે છે ને ધાકોટા બેસી જાય એમ એના કાન માંડ્યા છે. આ સાહ છે, આ બધાને પાવાની છે અને બધા પીવે પણ છે, શીખતા જાય છે ને એવું બધું છે. જો સાસ પીવે ને પારું તો સારું પડે, કારણ કે સાસ સારી પારું માટે. એ ઉ ઉ ઉ ઉ. તો ચાર પાડ્યું છે અને બે પાટા છે, જોઈ શકો છો. હેડ્યો હેડ્યો.